તો લો જી ગાઈસ, વેરી ગુડ મોર્નિંગ ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં જ રહેવાનું. અમે પણ બિલકુલ મોજમાં છીએ અને વાગી ગયા છે અત્યારે સવા આઠ અને આજે આપણી સવાર પડી છે થોડીક મોડી, કારણ કે આજથી હવે ચાલુ થાય છે આપણે ત્રણ દિવસ રજાના, એટલે કે મજાના, સાથે સાથે નવા નવા કામ ગોતી રાખ્યા હોય એની સજાના. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તો આજે હું છે સવાર સવારના નાસ્તામાં?
ચા ને પરોઠા.
ચા ને પરોઠા.
યસ,
ભાઈ ભાઈ આપણી પુકાર સાંભળી ખરા હો ભાઈ. આની પેલા આપણે વિડીયોમાં તમને લોકોને કીધું હતું કે ભાઈ જે દિવસે આપણે રજા હોય તે દિવસે કંઈક આપણે નવો નાસ્તો મળે એવી આશા રાખી. તો આજે ફાઇનલી આપણી આશા પૂરી કરી દીધી. તો thank you so much વાલી.
આપણે મેળા કોઈના સાંભળતા જ નથી.
એવું છે તો કઈ વાંધો નહીં, પણ મારે એક જ ખાવું છે સવાર સવારમાં.
બસ બસ મને આજ વાંધો હોય એટલે તો હું કઈ કરું નહીં.
પણ લે જેટલું ભાવે એટલું હું ખાવું યાર.
કાસરી છે તો રોટલી કરી દે એમને તો કેમ બે રોટલી ડબ દેરાની વહી જાય.
પણ હવે શિયાળો છે ને ધીમે ધીમે વિદાય તરફ જાય ને એટલે કાસરી નો મજા આવે હવારમાં. હવે તો કેરીની મજા આવે હવાર હવારમાં, કેરી રોટલી
હજી ખાખડી જ ઘરમાં લાવો, પેલા ખાખડી એવી નથી ને કેરી ખાવી.
ખાખડી ખાખડી ખાઈને ખાખરો ખરી જાય એવા ભાવ છે એના અત્યારે.
કાંઈ ન હોય તો ગમે એવી મોંઘી હોય તો એ લાવે. ક્યારેક તમને એમ નથી કે હું મારા વાલી હાટું લેતો જાઉં.
લે લાજ પાકું લાજ તને ગોતી આવી દઉં ગામમાંથી ગમે ત્યાંથી, તો પાતાળ હોય તોય કાઢી આવું.
બહુ તહેવાર છે પાતાળમાં જ કાઢવાનું.
હા કેમ
લારી જોવે ને સો રૂપિયા સો ગ્રામ કે તો પાછો વહી આવે કે ના ના એટલી બધી મોંઘી થોડી.
પણ દાંત અંબાજી ભાવ સાંભળીને દાંત અંબાજી તો ખાવી કેમ યાર એના? સાચી વાત ને. જે લોકો મારી સાથે સહમત હોય ને એ કમેન્ટ કરજો નીચે. હું
પાછા તો કે કે પાતાળમાંથી કાઢી આવે. અને કલ્પેશભાઈએ કીધું છે કે બધુંય ખવાય મેથી પાક સિવાય.
હા પણ હું એમ ને પણ કલ્પેશભાઈ તમે હે ને હજી સુધી આપણું કામ નથી કર્યું એટલે મેળા ટોણા તમને લાગશો કેતા નહીં પછી અમને, બરોબર ને?
મેથી પાક એક જ ન ખવાય. એકદમ ભૂલી ગયા.
એટલે અડધું કર્યું ને અડધું નથી કર્યું એવું છે એનું. હું
સમય આવે બધું થઈ જાય. સમયથી પેલા કાંઈ ના થાય અને સમયથી પેલા કોઈને મળ્યું નથી, કોઈને મળે બી નહીં. અને આ છે છવ્વીસમી જાન્યુઆરીની રેલી.
છવ્વીસમી જાન્યુઆરીની રેલી નીકળી, પણ અહીંયા આ શેરીમાં તો નહીં નીકળે લગભગ.
ઓલી બાજુ દેખાય આમ શેરીમાંથી નીકળ્યા પોચમાં
છોકરાઓ બધે વિરુદ્ધ શેરીમાં હોય કે તો અહીંયા આ શેરીમાં આવ્યો નહીં, કઈ વાંધો નહીં. અને હા, અગાઉ એક વિડીયોમાં આપણે, એટલે મેં નહીં વાલીએ કીધું હતું કે પરફ્યુમના અત્તરનું કેટલું શું કહેવાય કલેક્શન છે ને એ તમારા લોકો સાથે શેર કરીશું.
કલેક્શન
તો મેં બી કદાચ આજે જો સમય રહેશે તો મારું કલેક્શન હું શેર કરીશ અને પછી તમે કહેજો કે કેવું છે કલેક્શન. અહીંયા અમારે દૂધ બગડી ગયું હવાર હવારમાં.
કલેક્શન તો યસ, હવે પેલા દૂધ લાવો પચાસ હાલો.
હે આ હે ને જે દિવસનું આમ માહીનું લઈ આવું ને તે દિવસનું આમ જ થઈ.
યસ, માહીનું નથી, આ તો ટાટા ટી ગોલ્ડ ટાટા સ્પેશિયલ હતું, એટલે Amul tea gold, Amul tea special.
તો ટાટા લે સારું હાલો, બીજું શું
ચા બગડે કેવો છે કે ચા બગડે ની સવાર બગડે, જોઈએ આપણી ચા બગડી.
જોઈએ છીએ હવે. હવારું ન બગડે, પણ હવે મારા હવાર હવારમાં નીચે જાવ ને ત્યાં જ મને તકલીફ પડે, કારણ કે એક તો માંડ માંડ આમ શરીર આમ આખી રાત સૂતું ને આરામમાં એવું આમ મજા આવી ગઈ હોય ને. આ અમારી આ હા હા હા
મેં તો કઈ નથી કર્યું, એમાં મારો શું વાંક છે? લે
તે આટલું પેલા નાખ્યું હોય છે.
પેલા નાખું, રોજ નાખતી હોય એમ જ નાખ્યું હોય, પેલા પાછળ ના કઈ ન હોય. જાઓ ફટાફટ ને લપ ન કરો.
સવાર સવારમાં બધું ઉખેર્યું છે અહીંયા, તો કીધું ચલો તમારા લોકો સાથે આપણું કલેક્શન શેર જ કરી દઈએ. પછી કીધું કે સાફ સુફ કરીને પાછું હતું એ જગ્યાએ ફિક્સ કરી દઈએ એમને. પણ કલેક્શનમાં તો એવું છે કે મેં અત્યારે જોયું ને મને ખુદના વિચાર આવે કે મેં આટલું બધું પરફ્યુમ અત્યારે ક્યારે મેં ભેગા કરી લીધા છે, કારણ કે કઈ નહીં. ચલો હમણાં આગળ હું તમને બતાવું ત્યારે તમે જ જોઈ લેજો, કારણ કે હું જોઈને અત્યારે અચરજ પામું કે આટલી બધી બોટલો મારી પાસે, કારણ કે હું જ્યારે જાઉં ને ત્યાં પણ આ પરફ્યુમની કે એની શોપ ઉપર કે અગરબત્તીની શોપ ઉપર, એટલે ત્યાં મને હે ને અચાનક કંઈ ન હોય લેવાનું વિચારી ન હોય, પણ ત્યાં પહોંચવું એટલે મન થઈ જ જાય લેવાનું.
એમ જ હોય.
પણ કંઈ વાંધો નહીં, ચલો હવે તમારા લોકો સાથે આપણે શેર કરીએ. અને તમારી પાસે કયું કયું અત્તર કે પરફ્યુમ છે એ તમારે બધા કમેન્ટ બોક્સમાં જણાવો.
હા, આમાંથી આમાંથી અમારે કઈ હજી ઘટતું હોય ને તો સાબજીને કેજો કે આમાંથી હજી તમારા વાક આ કંપનીનું આ નથી, એટલે એ હલાવીને ઢગલો કરી દે. એટલે હું આ બધું આ ખડુકલા કર્યા રાખું મૂકે રાખું.
આવું કંઈક આપણું કલેક્શન છે. આ જે ભાગ છે ને આ ડિપાર્ટમેન્ટ આખો એ બહારનું છે, દુબઈનું છે. આ બધી વસ્તુ દુબઈની વસ્તુ જ છે આ બધી. આ બાકી જે પાછળના ભાગમાં જે બે બોટલો દેખાય છે એ આપણી એર ફ્રેશનરની, આ હમણાં પ્રજ્ઞાએ હમણાં બીજી વાર મગાવી એ છે, અને આ પ્રજ્ઞાના ડીઓ છે બધા.
એ મોકલેલા છે. આ પેલું મોકલાવેલું છે દુબઈથી, આ એનું છે ડીમાર્ટનું, અને આ કોણ લાવ્યું છે મને નથી ખબર.
હા હા દુબઈનું જ છે એ પણ સેમ. હમ
આ મારું નથી, ઈ મારું નથી.
એ હું લાવ્યો હતો. હમ અને બાકી તો આ જે બે બોટલ દેખાય ને આવી હજી બીજી બે બોટલ હતી, પણ એ ખાલી થઈ ગઈ છે ને એ મગાવ્યું તો આપણે અમદાવાદથી, ને બાકી તો આપણે અહીંયા લોકલ બજારમાંથી. અને હા એક આ જે કુલ વોટર કરીને છે ને એ અમે જ્યારે ડાંગ ફરવા જતા હતા ને ત્યારે મેં લીધું હતું હોટલ ઉપરથી. અને બાકી આ જે વ્હાઈટ પાવડર દેખાય છે, ઘણા લોકોએ જોયું હશે, ઘણા લોકોએ ના પણ જોયું હોય, તો કહી દઉં કે આ એક જાતનું અત્તર જ છે. પણ આને જ્યારે તમે ઇસ્ત્રી કરો ને ત્યારે આ પાવડર શર્ટ ઉપર કે વેરીને પછી ઇસ્ત્રી કરવાનો હોય, એટલે શર્ટમાંથી સ્મેલ જાય જ નહીં.
પાવડર
અને આ લઈ આવ્યા હતા મારા માટે રાજુભાઈ, જે પેલા અમારા સારથી છે ને એ. અને બાકી તો આ તો અહીંનું લોકલ બજારનું છે. અને એક આ છે આપણું પોન્ડ્સનું, જે રો પેલી બોટલ આવે ને એ છે. આમાંથી સીસીયુ બધી ભરતા હોય છે જનરલી અત્તર વેચવાવાળા. તો આવું કંઈક આપણું કલેક્શન છે. કહેજો કેવું લાગ્યું તમે બધા, અને તમારી પાસે કયું કયું છે એ તમે મને કહેજો. ને ખાસ કરીને આ હું હમણાં રિસન્ટમાં જ લઈ આવ્યો છું. અહીંયા જુનાગઢમાં એક બારની શોપ, એટલે કે બારના પરફ્યુમ વેચે જ ને એની શોપ પડી છે, પણ મને જ આમ્યું નહીં. આ ત્રણેય એમનું છે, કારણ કે સ્મેલ એમાં સારી છે પણ સ્મેલ લોંગ લાસ્ટિંગ નથી. તો આપને છે ને સ્મેલ એકદમ ઠંડી જોઈએ અને લોંગ લાસ્ટિંગ હોય ને તો જ મજા આવે. એટલે હવે જોઈએ પાછું નવું.
અને તમે કોઈ પટેલના સજેસ્ટ ન કરતા, કેમ કે પટેલના પરફ્યુમ હમણાં યુઝ કરી લીધા છે એટલે એમને નહીં ગમે. અને હવે મારે સાબજી કઈ સસ્તા વાળામાં રહેતા નથી, બહુ હાઈ ક્વોલિટીના પરફ્યુમ યુઝ કરે છે, કેમ કે દુબઈ વાળા બે ચાર આવી ગયા ને સબસ્ક્રાઈબર મોકલા છે એટલે તારે જલસા પડી ગયા છે, એટલે હવે આઈના નથી ગમતા એવું કંઈક છે. બાકી તો બધું હાલતું હતું
હમ ને આ જે બોટલો છે ને આમાં કદાચ અત્તર હશે પણ ના પણ હોઈ શકે, કારણ કે ખબર નહીં કેટલા ટાઈમથી આપણે યુઝ નથી કર્યું. પણ આ આપણે છે ને પોરબંદરની યાદગીરી રૂપે રાખેલી છે, કારણ કે અમારા અહીંયા આવા અત્તરની બોટલો છે ને જુનાગઢમાં જેપી અગરબત્તી છે ને ત્યાં મળે છે ને ત્યાં અમારે એક ભાઈ આવતા બાઇક લઈને વેચવા, તો અમે એમની પાસેથી લઈ લેતા, બરોબર ને. આ છે હવે કસ્તુરી અને જન્નતુલ ફિરદોસ,
એકદમ બરાબર. ડીલો પછી હજી જો નીચે બે બોક્સ રહ્યા ડીલો વાળી, ડીલો
ડી મસ્ક ને રાજબકુલ. કઈને આવું કંઈક આપણું કલેક્શન છે હવે.
હળવું હળવું આ કપડાનું કલેક્શન છે, એ હજી ઠેકાણે થાય.
અને તમને બધા લોકોને અમારા તરફથી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ બધાઈ, કારણ કે સવાર સવારમાં આપણે બીજા રવાડે ચડી ગયા હતા ને એમાં તમને શું કહેવાય શુભકામનાઓ પાઠવી નહોતા થતા, તો સોરી. તો પંચોતેરમું પ્રજાસત્તાક પર્વ તમારા બધાનું કેવું રહ્યું એ કહેજો. અને બાકી દસ ના દસ થઈ છે તો આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે, એટલે તું ક્યાં આગા આમ ક્યાં જામાં જ લે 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 જોઈ લે જોઈ લે.
હું તો રસોઈની તૈયારી કરવા માંગુ.
અમારે અત્યારમાં દસ ને દસમાં બોલો, દસ વાગ્યામાં કોણ રસોઈની તૈયારીઓ કરતા હોય?
યસ, બધા
અત્યારે તો હજી ચા પાણી નાસ્તાનો ટાઈમ થતો આવતો હોય. પૂછ આમાં જો ઘણા લોકોને હજી છે ને ચા પાણી નાસ્તો થતો હોય છે આ સમયે.
તમારે બે વાગે જમવું?
કે મારા અમે તો ઓફિસે બે વાગે અઢી વાગે જ જમતા હોય છે, એટલે ઘર હોય એટલે
આ ઓફિસ નથી, આ ઘર છે અમારું, એટલે ઘરે ઘરની રીતે હાલે.
એવું છે. અહીંયા જો અમારું મગ તો ઓલરેડી બફાઈ જ ગયા છે, મગનું શાક, પરોઠા ને લાપસી. અને લાપસીનું રેસીપીનો વિડીયો આપણી જે નવી ચેનલ છે પ્રજ્ઞા ધવલ ઓફિશિયલ એના ઉપર આવશે. કારણ કે આમ તો જો કે લાપસી તો ઘણા બધા લોકોને આવડતી જ હશે બનાવતા, પણ એ ચેનલ ઉપર કમેન્ટ્સ આવે છે કે લાપસીની રેસીપી આપો, તો ઘણા લોકોને ન પણ આવડતી હોય તો એ લોકો માટે આપણે કીધું ચલો આજે એમની ઈચ્છા પૂરી કરી દઈએ અને લાપસીની રેસીપી શેર પણ કરી દઈએ, બરોબર ને?
એકદમ બરાબર.
તો આમાં ચા મૂકવાનો છે આજે? તો
હા, મૂકવાનું છે લાપસી લઈ
તો હોય તો આમાં હું અત્યારે કઢાઈ ચડાવી દીધી તે.
લોટ શેકવા લાપસીનો.
ઓકે, તો વાગી ગયા છે અત્યારે અગિયાર જેવું અને બસ રસોઈની તૈયારીઓ ફૂલ, એટલે કે ફૂલ ફૂલ નહીં પણ પૂર જોશમાં હાલે છે. કારણ કે મારે જવાનું હતું ગામમાં, પણ હવે ગામમાં તો જવાય નહીં, કારણ કે વિડીયો શૂટ કરવાનો હતો ને વિડીયો શૂટ કરતા હતા એ દરમિયાન એક ઇમ્પોર્ટન્ટ કોલ આવી ગયો, તો કોલમાં અડધી કલાક એમનેમ અમારી જતી રહી. તો કંઈ વાંધો નહીં, હવે બપોર પછી જોઈએ પ્લાનિંગ કરીએ આપણે ગામમાં જવાનું ને એ બધો. બાકી આપણે અહીંયા મગનું શાક વઘારવાની તૈયારી થઈ ગઈ છે. મગના શાકમાં અમે લોકો આટલી વસ્તુ યુઝ કરીએ છીએ: ટમાટું, લસણ નહીં સોરી લસણ નહીં, મરચું, આદુ અને કાંદા.
અને બાકી લાપસી માટેની પાય અહીંયા આપણે ઓલરેડી લેવાઈ ગઈ છે ને જેનો ફૂલ વિડીયો તમને કીધું એમ પ્રજ્ઞા ધવલ ઓફિશિયલ નામની આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે, તો એ જોવાનું ના ચૂકતા.
બે ચલો આપણે મૂકી લીધી છે મહેંદી, આવી મસ્ત મજાની. કેવી લાગે છે એની કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારે જવાનું છે મેરેજમાં. પછી અમે તૈયાર થાવું ને એ તમને બતાવશું કે અમારો લુક કેવો આવે છે. છે ને મસ્ત મજાની મહેંદી આપણે મૂકવી છે બહુ જલ્દી, પણ હવે ક્યારે વારો આવે ખબર નહીં, કોણ વધે ને તો મૂકવાનું છે એવું છે. યાર
આમ તો જોઈ લે, હવા મહેંદી મૂકી હતી, હવા આમ હરખ હમાતો નથી ને ખાવા વાળા માણસો રાખ્યા હેણે.
ખવડાવવા વાળા લાડકા છે ને, એક જ છે એટલે
એ જ વાત છે, કઈ વાંધો નહીં. આવું કંઈક છે અમારે.
એના લાડ લડાવી, પછી આપણો વારો આવે આપની લાડ લડાવે ને.
હમ વાર બાર સ્ટ્રેટ થઈ ગયા હે. હા હા, મોઢું જો ફાડે એ
ફઈના લગ્ન કરવા જવું છે ને, ભૂખ લાગી બહુ, કરવું પુગાતું નથી ક્યાંય. એટલે આજ કે બોલશે નહીં, ખાલી ખાવા પર ધ્યાન આપશે, કેમ કે બોલવાની સ્થિતિ નથી. બોલવું કે ખાવું એક તો કોક ખવડાવતું હોય એમાં હોપાવ નહીં.
એમને આમ ઉપર શું જોતી હશે ઈ?
આમ કલર તમે કેવો કરાવ્યો છે ઉપર એમ
બપોર વચારે ખાઈ પીને એવી મસ્ત નીંદર આવી હતી ને, પણ આ કુવા દે ને તો થાય, કુવા જ નહોતી.
ફુવા તો દીધા હતા.
તો સાડા ત્રણ વાગ્યામાં ઉઠાડી દીધો ને હવે અત્યારે હજી કેટલા વાગ્યા? પોણા પાંચે નથી, ટાઈમ નથી જતો ક્યાંય. હું કરું ને હું ના કરું કઈ ખબર જ નથી પડતી. હવે બાર આટા મારવા વળી ગઈ લા.
મને પેટ હજી ડબો ડબો થઈ ગયો.
હું મને ડબો ડબો થઈ ગયો એમ.
તો
ખાવામાં આપણું પેટ હતું, પારખું નહોતું. હું
આપણું જ હતું ને માપે જ ખાધું હતું, પણ મગ ને લાપસી ને બધું ખવાઈ ગયું ને એટલે ભારે થઈ ગયું પચવા.
ભારે ખોરાક કહેવાય. હમ તો હવે સોડા પીવી છે તો
નહીં, સોડા તો નથી. એમણે હું વોકિંગ કરું થોડું, ગેસ બેસ હલવાઈ જાય.
એવું નખા હાલા હાલી આવી ડેમ સુધી.
ના ના, હાલવા નથી જવું. ના, માર નથી હાલવા આવું.
કા જો આ લગ્નમાં જવાની તૈયારીઓ કરવા માંડી.
તો
જોઈ લે જોઈ લે જોઈ લે, જો આ પહેરવું હે આવું
બતાવો એમ છે હજુ પહેરું કે નહીં એમ.
એ તને પાસે પૂછી ને એટલે જોઈ લે જોઈ લો, એ આમાં મોઢામાં પડવાનું તો ચાલુ જ રાખે.
તો હા
જો જો ખાનગી કરી લીધી, ખાનગી. હું
બસ કરો ની બાપા તમે.
ઘરનું તો હવે ભાવતું નથી કઈ. તે આવ્યા છે ઢોસા ખાવા, મગાવ્યો છે વોલ્કેનો રોલ, જ્વાળામુખીનો રોલ હે. ફૂટી જાહે
હો ફૂટી જ જાય ને તો જ ખવાય. હવે
એવું છે તો ખાઈ લે, બીજું હું તારે એકને ખાવાનું.
તમારે તો ભૂખ રહેવાનું ને. હમણાં આવશે સ્પેશિયલ, હમણાં સ્પેશિયલ આવશે શાહી ગોટાળો, શાહી મટકા, બધું હું જ ખાઈ.
હમ જો પણ મારે છે કઈ ડીશ અમે જો એ તારો છે. હમ
તો તમે?
હું આ વોલ્કેનો રોલ.